તો અત્યારે છે ને આપણી બધી હું ઘરે જ રાખી છે આજે, કેમ કે આજે આપણે છે ઘરે એકલા, બધા ગયા લગ્નમાં. તો બધી મોટી દૂધણી બાકડા બધા જ રખડે જ છે. સવારમાં વહેલી લઈ ગયા ચક્કર મારવા, જો કે આજે ચક્કર મારી આવે ત્યાં નળી ચડાવી દીધી આ સાઈડ ઝાડવામાં. વરલો એક આવ્યો આ સાઈડ છે, આ સાઈડ ઝાડવા પી જાય રાતે, એટલે ભૂલાઈ ગઈ નળી કાઢતા, તો ભરાઈ જાય પાછું. અને અમે અહીંયા પાણી ભરાય કાંઈ વાંધો નહીં. હવે અત્યારે જો બધી ભેહું ચરીને આ બધી મોટી મોટી અહીંયા ઊભી રહી ગઈ ને આપણી ભેંસને પણ દસ મહિના કમ્પ્લીટ થવા આવી ગયા છે, એક બે દિવસમાં થઈ જશે આને. તો કે વેલેરા છે ને નમણ નાખી ગઈ છે, તો ખુશખબરી વેલેરી આવી જાય. બધા દુઆ કરજો પાડી લઈ આવે, પાડાની જરૂર નથી આપણે. ને અત્યારે ડૉક્ટરને પણ ફોન કરી દીધો તો આપણે ઓલી પાડીને ઇન્જેક્શન મરાવવાના હતા, એને ડૂટો પાકી જાય. અને અત્યારે જો ગોરી ભાગતી થઈ ગઈ છે, એટલે ગોરીને પહેલાં પકડવી જોશે. આ ખાડો ભરીને આ નદી ભરી, પણ નદીમાં બેહે નહીં, કે ગારો હોય ને ત્યાં બેહે. ગોરી ભરી ગઈ છે, કાંઈ કાંઈ જવું જોઈએ. હાર પાછી વાર કેવી ભાગી આવી જો. હાલો ખીલ્યો, હાલ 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 મંગો તું ચાર એકલી. આની જ બીક હોય, કેમ કે ભાગી વધારે એ જ જાય. આની ને આપણી રાધાની, રાધા આપણે શું છે કે વાછડા માથે જ ઊભી રહે, ધવરાવા જ ભાગે. તો અત્યારે આને બાંધી નાખશું. આમાં જો ઉકેડો આપણે ને ભૂંડળા વીખીને નાખી દીધું છે. મારા લગ્ન હતા ને એટલે થોડુંક છે ને આ બાગનું ને બધું આમ કરી માથે ચડાવી દીધું જેસીબીથી. અહીંયા આપણે ધૂળ ભરી હતી, પડી હતી ને ધૂળ, એ બધી નાખવાની હતી હું ડેરી પાસે, તો અહીંયા લઈ ગયા હતા. અત્યારે આપણે આ બાવળામાં પેઢી આવી પડ્યા ઢગલાના મોટે દેખાય, અહીંયા પેઢી આવી પડ્યા, તો બધા ખર છે નીચે નીચે જ પડ્યા રહેશે. આપણે ગોરીને બાંધી લઈએ પેલા. હાલે ગરી ગરી હાલે, પેઢીઓ જડી જાય તો હમણાં પકડાઈ જાય છે ઉપર, પણ પકડાય એમ નહીં. તો આપણી આ વીસ દિવસની પાડી થઈ છે, વીસથી બાવીસ દી થયા હજી. જો કે ઈતેડા થઈ પડ્યા હાવ ઢગલાને મોટે. જો આમાં આ ઈતેડા છે એવા આખા શરીરમાં થઈ પડ્યા છે આમાં. તો અત્યારે બધાને ઇન્જેક્શન મારવા છે. આને આને તો ઈતેડા તો નથી લગભગ થયા, આનો એને ડૂટો એ પાકી ગયો છે, એમાં આવડી આવડી ઈરું પડી ગઈ, તો એનું ઇન્જેક્શન મરાવી દઈશું. બીજી એકાદી પાડી છે ઓલી બાજુ ઊભી, એને ઇન્જેક્શન મરાવવાના છે. આ બેને તો મરાવી દીધા હતા.
બે પાડીને ને એક વાછરડાને ત્રણને મરાવ્યા. એટલે કે આને તો આને મારવું જોશે, કેમ કે આને થઈ પડ્યા છે ઈતેડા. જો આ ઘરે બાંધી રહીએ ને એટલે વધારે પછી ઈતેડા થઈ પડે. જો આ ઢગલો થઈ પડ્યો. તો અત્યારે જો બધા પાડેડા બધા ને ગારામાં લબડ થબડ થઈ ગયા છે અહીંયા, કેમ કે ગારા ખૂંદી નાખે એટલે વધારે થાય. હવે પાકડાને બધા જો વાડામાં જવા દેવાના છે, બેહોન બાંધી નાખીએ. અત્યારે ભેં લઈને આવ્યા હતા એટલે પાડાને બાંધવાનો જ હતો. તો ભેં તો થઈ નહીં એટલે વહી ગઈ પાછી. હાલો પાડા હાલો. અત્યારે બધા જો પાકડા બધા વાડામાં વહી જાય, ગાયો બધી બંધાઈ જાય, પછી મોટી ઉખલી રખડશે. ડૉક્ટર હજી આવ્યા નથી. હાલો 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 નાગેલ હાલો. બાકડા અડધા હજી ઓલી બાઈ ભાગી ગયા. લે જો ગઈ જો ગઈ, ઠેકડો જ મારવો સીધો. હા, તો અત્યારે આપણું આખું ખાડું છે ને બેસી ગયું છે. અને એક આપણી આ હરખ પદુડી છે ને જો ગરવા જઈએ અંદર ઢગલામાં, એને હવે મારવી જોઈએ, કેમ કે વાળો છે ને ઠેકીને આવી જાય છે. હવે એને બાંધવી જ પડશે, નકર એ રહે નહીં. બાકી ભેહું બધી બીજી શાંતિથી બેઠી છે. તો અત્યારે આપણે જો બધી ભેહું રખડે છે, આમણી ભૂકો નાખી દીધો ને ખાઈ છે. જો કે આપણે આને એકને ઇન્જેક્શન મરાવી દીધા છે, કેમ કે ડૂટો પાકી ગયો હતો ને એનો માર આવ્યો છે. અને બીજી જે આપણી છે ને ભેં, જો લે અમે ટંકોરીવાળી, એ ભેંની પાડીને ઇન્જેક્શન મારવા ના પાડી ડૉક્ટરે ઈતેડાનો. બે મહિના ન થાય ને ત્યાં સુધી ઇન્જેક્શન નહીં મારવાનો, નકર કે કાલ સવારે જ ઉલટી જાય, એટલે આપણે એને નથી મરાવ્યું. બાકી તો આ અત્યારે અહીંયા ચરે ને આપણે અહીંયા આરામથી બેઠા છીએ, કેમ કે આ સાઈડ બધું બધું છે ડૂચો ભૂકો પડ્યો, આપણે ભૂકો હું ખાતર પડ્યું ભૂલાઈ જાય છે. આડા બેઠા અહીંયા રસ્તામાં. હવે અહીંયા ઘડી ચરી લે ને એટલે પછી વહેલી બાંધી નાખવાની છે આપણે અત્યારે. એ હે ચાંદરી પાડી પણ અહીંયા બેહવા આવી છે. જો કે હવે ડૂટામાં હોઈ જાય ને ઉતરી ગઈ છે એની, જો બહુ નથી. બપોરે ઇન્જેક્શન મારી દીધા પછી વાંધો નથી આવ્યો. આ ગોરીને આરામથી ખાઈ ગયો નિરાતે, એને કાંઈ ઉતામળ જ ન મળે. ગોરીને ઉતામળ છે કેમ કે એને ભાગવું છે ખેતરમાં ચરવા, કેમ કે હમણાં ચાર પાંચ દીથી નીકળી જ નથી.
ને આપણે જવાનું છે લગ્નમાં પાછું અત્યારે સાંજે. દિવસને તો આપણે ના નીકળી શકીએ, કેમ કે આ ધંધો જ આપણો એવો રહ્યો, ફરજિયાત એક જોઈશ. મજૂર રાખ્યો હતો પણ મજૂર આવ્યો જ નહીં એને, કેમ કે અમારા લગ્ન હતા ને તે ભીડ પડી ગઈ બહુ ભારી એને. એને એકને જ કરવું કરવામાં દાખલો પડે બધું. થોડોક મેં પણ ખીજાણો હતો વધારે એને, કામ કરતો નહોતો બહુ પછી. એટલે પછી લગ્ન ટાણે માથે પછી બધા ઊભા હોય ને ખીજાવા જાવ ને એ પછી હવે આવતું જ નથી. ખીજાણો તે દી નો ના જ પાડી કે મારે હવે આવવું નથી અહીંયા, ભીડ પડી ગઈ હતી ભારી એને. કેમ કે આ બધી ભેહું ડૂચો નાખો ને એકલાને જ હતું એને, બીજો હતો પણ એ બીજો પછી હું ઘરે ભાગી હોય કે મારે અહીંયા ચા પાણી દેવા ત્યાં જવાનું રહેવાનું છે. એટલે ને આ બધા જો નિરાત પકડી લીધી. હવે મજૂર હમણાં આવી જાય થોડાક દીમાં, મહિના પછી. જ્યાંથી આપણે ચણાનો ધાણાનો વાટ પડવાનું ચાલુ થઈ જાય ને આમ આ સાઈડથી, એટલે પછી અમારે ભૂકો હારવાનું ચાલુ થાય. આ વખતે આપણે ચાર ચીજ તો ભેગી કરવાની છે. ધાણાનો ભૂકોનું સ્ટોક, ધાણાનો ભૂકો, ચણાનું ખારિયું, વટાણાનો અને જે પુતરિયા ઘઉં આવે છે ને, જે ટુકડા નહીં ઓલા મોટા ઘઉં આવે ને પુતરિયા, એ ઘઉંનો આપણે પરાર ભેગો કરવાનો છે. જેટલો થાય ને એટલો આ વખતે કરી જ લેવાનો છે. વટાણા ભૂકો કરી લેવો, મેથી હોય તો મેથી પણ કરી લેશું, કેમ કે મેથી ખાય બધું, ડૂચો બધું ભેગો કરવાનો છે. હવે ખાતર ભરવા આવે ને એટલી વાર છે. આપણે એને આ ખાડો એક પુરાવાનો છે. આલી બાજુ બધું એને રેવલ કરી નાખવી છે, કેમ કે ટ્રેક્ટર છે નહીં આપણે પાસે, ટ્રેક્ટર ગમે કોકને લઈ લેવું. આમાં એને બધે મોરમ નખાવી દેવી છે. તો શું છે કે વાડો મોટો થઈ જાય. આ ખાડા થયા છે ને એ આના લીધે જ થયા છે, કેમ કે જેસીબી ગમે બકેટી ભરતું ના નથી, એટલે ખાડો હતો છે એટલે આપણે કૃષ્ણા પહોંચે ને એની ઓલી બાજુ જો અહીંયા ગોલાઈ પડે ને ત્યાં આમ સીધો હતો, એટલે હવે આખો ખાડો કરી નાખ્યો છે. કેમનો જાવ કૃષ્ણા? આમાં પછી શું છે કે જરાક બકેટ ભરાય એટલે ખાડો થઈ જાય અને પાછું પાણી ભરાય એટલે બેહું બેસી જઈ, ખાડો એ ખાડો. પછી આટલું બધું પછી મેં બધું રેવલ કરાવી નાખીને આ વખતે આ પટ્ટો જો આખો રેવલ થઈ જાય. પછી એવું લાગશે ને તો સામેના જો બાવેડા દેખાય ને એ પણ ઉડાડી દેશું. તો શું છે કે વગડો મોટો થઈ જાય ને એટલે છૂટું છૂટું ચારે બાજુ પડી જાય. હું આ ધાણાનો ભૂકો રાખશું ને આપણે અહીંયા થોડોક ધાણાનો ભૂકો રાખશું. આ પટ તો કોરો જ રાખવો પડશે, કેમ કે ભૂકો નાખવા હાટું. તો એ બાજુ બધું આવી જાય ડૂચુની. હું આ પછી ઘઉંનો પરાર ઓલો બાવડા નીચે વહી જાય આગળની સાઈડ, આ સાઈડ વચમાં ધાણાનો ભૂકો આવી જાય. ચણાને ખારી તો થોડોક ઓછું જ નાખીએ અહીંયા, એ તો અંદર જવા દે હું વાડામાં, કેમ કે એને પછી ચોમાસા હાટું આ શિયાળા હાટું થઈને સ્ટોક કરવો પડે થોડો. અહીંયા બાજુ બધી મેથી ને પછી બધું વટાણા જે આવ્યું નાખી દેવાનું. વટાણાને ભૂકો બહુ ખાય માલ.
એની પહેલાં એક ફેરા ટ્રાય કરી હતી મેં, ટ્રેક્ટર એક ભરી પણ ના ખાધો. મેથીનો ભૂકો બે ટ્રેક્ટર ભરી આવ્યા ફૂલ, ના ખાધો. અને પછી જે મોઢામાં ચડ્યો જે વટાણા ભૂકો, એટલે બધો સાફ કરી ગઈ. ત્રણ દીની અંદર આખી ઝાકડો એક ભર્યો તો ફૂલ બધું ખાઈ ગઈ. ને આપણે આજે કાલના વિડીયોમાં આવશે ચારણી રમત, અને ટોટલ વિડીયોમાં આપણે બનાવશું ચારણી રમતનું જ આવશે આખો વીડિયો, તો જોવાનું ભૂલતા નહીં. આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો અને આ વીડિયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરીને બતાવજો. સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી રામ બધાને. ચારણી રમત સાંજે ટાઈમ જડશો તો આપણે લાઈવ પણ થશું, બાકી જેવું વિચારીએ.